આ એક વાત જાણી લો, દરેક વખતે તમારા ખમણ પરફેક્ટ જ બનશે, આટલી સરસ જાડી પડશે, ઉપરથી એક પણ લાલ ડાઘા નહીં પડે. ખમણ બન્યા પછી બેસી નહીં જઈને આ રીતના સ્પોન્જી તૈયાર થશે અને વઘારનું પાણી રેડ્યા બાદ આ રીતના એકદમ જ્યુસી તૈયાર થશે, ગળામાં ડચુરો નહીં વળે. તો એક બાઉલની ઉપર ચાળણી મૂકી દીધી છે ને એનામાં આપણે એક કપ જેટલો બેસન લીધો છે. આ રેગ્યુલર જે ગાય છાપ બેસન આવે છે એનો જ ઉપયોગ કર્યો છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું. હવે સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, એટલે કે એક ટીસ્પૂન જેટલું અત્યારે આપણે આની અંદર મીઠું નાખીશું. આ બધી વસ્તુને આપણે ચાળીને લેવાની છે. બેસનને ચાળીને લેવાથી એમાં હવા ભરાય છે અને બેસ જે આપણા ખમણ છે એકદમ સોફ્ટ તૈયાર થાય છે, લમ્સ ફ્રી બેટર તૈયાર થાય છે આપણું. સાથે વન ફોર ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે, વધારે નહીં નાખી, નહીંતર રિએક્શનને કારણે લાલ સ્પોટ આવી શકે છે. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે ચાળી લેશું. તો અહીં આપણો લોટ છે એ ચડાઈ ગયો છે અને જેટલા પણ ગાંઠા હતા એ બધા દૂર થઈ ગયા છે. હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો હવે બજારમાં મળતા જે ખમણ હોય છે એમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો આપણે હાફ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે. જો લીંબુના ફૂલ તમારા ઘરમાં ન હોય તો તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. લીંબુના રસનો ઉપયોગ કરવાથી તમને બજાર જેવો ટેસ્ટ નહીં મળે, એ વાતનું ધ્યાન રાખજો. હવે ખમણ છે એ અંદરથી ગળ્યા હોય છે, એટલે આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ આ સમયે નાખીશું અને થોડું થોડું પાણી નાખીને આપણે આનું બેટર તૈયાર કરી લઈશું. તો ટોટલ અત્યારે આપણે અડધા કપ જેટલા પાણીની જરૂરિયાત લાગી છે. તો વન ફોર્થ કપ પહેલાં મેં એડ કર્યું ને વન ફોર્થ કપ ફરી પાછું એડ કરી રહી છું. તો એક કપ બેસનની સામે આપણે અડધા કપ જેટલા પાણીની જરૂરિયાત પડશે. સારી રીતે બેટરને ફેટી લીધું છે એટલે ઉપર તમે જોઈ શકો છો હવા ભરાણી છે ને બબલ્સ આવી ગયા છે. હવે આ બેટરને છે ને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું. તો અત્યાર સુધીની પ્રોસેસ એકદમ સિમ્પલ હતી, કોઈ પણ બનાવી શકે છે. દસ મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું એટલે બેસન થોડુંક ફૂલી જશે અને ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો દસ મિનિટ પછી બેટર છે આપણું ફૂલી ગયું છે અને થોડુંક જાડું થઈ ગયું છે. હવે આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે ઈનો નાખીશું. તમે સોડા પણ નાખી શકો છો. તો એક કપ બેસનની સામે અત્યારે આપણે દોઢ સચેટ એટલે કે દોઢ ટીસ્પૂન જેટલો ઈનો લીધો છે. તમને એમ લાગશે કે ઈનોનું પ્રમાણ વધારે લીધું છે, પણ સોડાનું પ્રમાણ વધારે છે એના કારણે જાડી છે એ આટલી સારી બને છે. બેટર આપણું જાડું થઈ ગયું હતું એટલે બે ટેબલ સ્પૂન ઘરની રહેલી બે મોટી ચમચી જેટલું આપણે પાણી નાખ્યું છે અને એક જ દિશામાં આપણે આ બેટરને ફેટી લેશું.
અહીં તમે જોઈ શકો છો પહેલાંના બેટરમાં અને અત્યારના બેટરમાં કેટલો ફરક છે.
એકદમ ફીણવાળું બેટર તૈયાર થઈ ગયું છે. તો જો આ ટેક્સચર તમને મળી જાય ને તો સમજી લેવાનું કે તમારું જે ખમણ છે એ પરફેક્ટ જ બનશે. જોઈ શકો છો આવું તમારું બેટર તૈયાર થવું જરૂરી છે. તો આપણે આજે ઘરમાં રહેલા નોર્મલ બેસનમાંથી જ બનાવેલું છે. હવે સ્ટીમર આપણું ગરમ થઈ ગયું હતું અને પ્લેટને છે આપણે ગ્રીસ કરીને મૂકી દીધી હતી. તો આ બેટરને આપણે એકવાર ચલાવીને અંદર નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો બેટર એની ક્વોન્ટિટી કરતાં ડબલ સાઇઝમાં તૈયાર થયું છે. બધું બેટર નાખી દીધા બાદ તમે જોઈ શકો છો ઉપરથી બબલ્સ આવ્યા છે, એટલે કે આપણું પરફેક્ટ બેટર અહીં તૈયાર થયું છે. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર વીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લઈશું, વચ્ચે ખોલવાનું નથી.
એક ખાંડણીની અંદર એક ટીસ્પૂન જેટલા આખા ધાણા લીધા છે. આખા ધાણાનો વઘાર ખમણમાં બહુ જ ટેસ્ટી લાગે છે, તો આવી રીતે દસ્તાની મદદથી અધકચરું એને આપણે વાટી લીધું છે. વઘાર માટે પેનની અંદર બે ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે અને એક ટીસ્પૂન જેટલું આપણી રાઈ નાખી છે. હવે ખાંડેલા ધાણા નાખીશું અને બે તીખા મરચાં નાખીશું, સાથે મીઠા લીમડાના પાન નાખીશું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને અડધા કપ જેટલું પાણી નાખીશું. તો એક કપ બેસન હોય તો અડધા કપ જેટલું પાણી લેવું. હવે બેથી ત્રણ ચપટી જેટલું મીઠું નાખ્યું છે. આ પાણી ચટપટું હોય છે એટલે આપણે ત્રણ ટીસ્પૂન જેટલી નાની ચમચી જેટલી ખાંડ નાખીશું અને પાણીને ઉકળવા દેશું. અહીં ખાંડ પીગળી ગઈ છે એટલે છેલ્લે અડધા લીંબુનો રસ નાખી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ પાણીને એકદમ ઠંડુ થવા માટે મૂકી દઈશું. વીસ મિનિટ પછી તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલા ફ્લફી, કેટલા સ્પોન્જી આપણા ખમણ તૈયાર થયા છે. ઉપરથી પણ જાળી જોઈ શકો છો, ક્યાંયથી પણ કાચું નથી રહ્યું. હવે એને ઠંડુ પાડી લીધું છે. ઠંડુ પાડશો ને એટલે આપોઆપ એ કિનારી છોડી દેશે. છતાં પણ આપણે આવી રીતે ચાકુ મારીને એની સાઈડ જે પણ ક્યાંય અટકેલું હોય તો આવી રીતે છોડાવી લેવાની છે. એકવાર એકદમ પ્લેટ ઠંડી થઈ જાય પછી જ આપણે એની અંદર કાપા મારીશું. તો અહીં પ્લેટ ઠંડી થઈ ગઈ છે, સાઈડમાંથી આપણે છોડાવી લીધું છે અને આવી રીતે ટર્ન કરશું અને થપથપાવીશું એટલે આપણા ખમણ છે એ છૂટા પડી જશે. જોઈ શકો છો જાળી એકદમ બજારમાં લારી પર મળે તેવા ખમણ આપણા તૈયાર થયા છે. એકદમ સોફ્ટ છે, એકદમ સ્પોન્જી છે અને આ ખમણ ખાધા બાદ તમારા ગળામાં ડચુરો નહીં વળે એટલા આ સરસ ખમણ તૈયાર થયા છે. હવે આપણે મનગમતા ટુકડાઓમાં એને કટ કરી લઈશું. અહીં તમને એક પીસ કાઢીને પણ બતાવીશ કે જોઈ શકો છો એકદમ બજાર જેવું ટેક્સચર મળ્યું છે, એકદમ સોફ્ટ, સ્પોન્જી, ફ્લફી છે. આને તમે ગમે એટલું દબાવશો તો પણ એ પોતાના પાછા જે સાઇઝમાં હશે એ સાઇઝમાં આવી જશે છે ને. તો અત્યાર સુધી વિડીયોને લાઇક ન કર્યો તો જરૂરથી લાઇક કરજો અને તમે મારા વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મને જાણીને ખૂબ જ આનંદ થાય છે. હવે વઘાર પણ ઠંડો હોવો જોઈએ અને આપણા ખમણ પણ ઠંડા હોવા જોઈએ. તો અત્યાર સુધી મેં બધી ટિપ્સ શેર કરી છે, તો આમાંથી તમને કઈ, તમે ક્યાં ભૂલ કરો છો એ પણ તમને ખબર પડી ગઈ હશે. વઘાર બધો રેડી દેવાનો છે. ઉપરથી થોડાક ઝીણા સમારેલા કોથમીર નાખ્યા છે. તો એક કપ બેસનની સામે આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે, નાખી દેવાનું છે, જેના કારણે આ રીતના જ્યુસી ખમણ તમારા તૈયાર થશે, જે ખાધા બાદ ગળામાં ડચુરો નહીં વળે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. મારી મહેનત પણ ગમી હોય તો જરૂરથી ફોલો કરજો. ચલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.